નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો રાજ્યની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની જ્યારે ચેતવણી આપવામાં આવી છે, ત્યારે મિત્રો આ સમયગાળા દરમિયાન પવન ફૂંકાવાની સાથે સાથે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તેમજ મિત્રો, ભારતના પહાડી વિસ્તારોની અંદર આપણે વાત કરીએ તો વરસાદી હિમવર્ષા તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવી બધી માહિતી મળી રહી છે કે જે કમોસમી વરસાદ નોંધાઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો તેની અસરના ભાગરૂપે આપણે વાત કરીએ તો અલગ અલગ રાજ્યોની અંદર એની અસર અનુભવાશે. તેમજ કેટલીક જગ્યાએ તેજ પવનો પણ ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તેમજ ગાઢ ધુમ્મસ પણ જોવા મળી શકે છે, એટલે કે મુશ્કેલીઓમાં વધારો પણ જોવા મળશે. આ ઉપરાંત છ ફેબ્રુઆરી દરમિયાન તેમજ નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન સંપૂર્ણપણે વાતાવરણ જે છે એ બદલાઈ જવાની હાલ શક્યતાઓ, સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે અલગ અલગ વિસ્તારોની અંદર જેવા કે વીસ ફેબ્રુઆરી પછી આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તેમજ મિત્રો, બીજી બાજુ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે વાદળછાયા વાતાવરણ સાથે પંદરથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાયો હોવાનું હાલ અહેવાલો મળી રહ્યા છે, એટલે કે આટલા ફૂંકા પવનો જે છે એ ફૂંકાઈ શકવાની હાલ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલની અંદર નવા છે અને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ અચૂકથી કરી લેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.